તો અત્યારે ગણપતિ બાપાની નૈત નવીન મૂર્તિઓ અત્યારે બધા નૈત નવી કાઢે કે ક્યારેક ભગવાનને આમ કાર્ટૂન જેવા દર્શાવવામાં આવે છે અને તો ક્યારેક આમ ભગવાનને ગણપતિ બાપાને આમ પુષ્પા મૂવીની જેમ એવી એક્શનો કરતા દેખાડે છે. ક્યારેક ગણપતિ બાપા કોઈના દાસ નથી યાર, એ તો આમ વિઘ્ન હર્તા છે. તો આ વાત જો તમને ક્યાંય પણ સાચી લાગે તો આ વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરો. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ આપણા બાપુજીની ઘરે, એટલે કે મોટા ભાઈની ઘરે. જો કે મારા બાપુજીને હું તો મોટા ભાઈ જ કહું છું. તો આમથી બા આયલા આવે ધીમા ધીમા અને હવે આપણે જઈએ. જે બા કે કે મારે જવું છે આ મોટા ભાઈની ઘરે, એટલે કે બાપુજીની ઘરે. તો બા બેસી ગયા છે. બા બા થોડુંક સાંભળે છે ઓછું, અને એ કે આજે જવું છે બાપુજીની ઘરે. તો મેં કીધું હાલો તમને ફોર વ્હીલમાં બેહાડીને લઈ જાઉં. તો અત્યારે અમે જઈએ છીએ. અમે અત્યારે બાપુજી અહીંયા ભૂગી ગયા છીએ. કેમ છો મોટા ભાઈ, મજામાં?
જય માતાજી, જય માતાજી, જય માતાજી બધાને.
અને બાપુ અહીંયા કપડાં સૂકવે છે અને બા ધીમે ધીમે ડગલા માંડતા માંડતા હેલા આવે છે.
આ બા હેલા આવે. ધીમું કરતા પણ થઈ ગયો રે. અંદર બધાને લેજો.
તો બોલ વાહિલો કેમેરો જ કરી નાખું. અમારે નીલમભાઈ ગણપતિ બાપાનું આમ ડેકોરેશન કરી રહ્યા છે અને અહીંયા અહીંયા બેહાડવાના છે, અહીંયા સામે ને ટીપોય ઉપર.
સામે બેઠા.
વાહ, કેમ છે પરમ? હા, અમારે નાની દુનિયામાં બહુ મોટું નામ એવા દેવાંગભાઈ તસવીરવાલા. કેમ છે?
બસ મજા.
મને ના પાડે કે બ્લોગમાં ન લેતો, તને તો લેવો પડે ને.
હિન્દીમાં નથી બોલવું, હિન્દી.
હિન્દીમાં નહીં, ગુજરાતી.
વાહ બેવું છે બા.
પબ્લિકની ડિમાન્ડ ઉપર ટોમ એન્ડ જેરીઓ.
હાલો.
વહી આવો બા.
વાહ વાહ.
ભાઈ,
કાંઈ અહીંયા અહીંયા બેહાડી જાઓ, અહીંયા બેહાડે, અહીંયા બેસી જાઓ.
આઈ બે આઈ બે આવો.
નામ બોલી
મને ઓળખો છો?
હાલો દેવાય,
મને? હે? કોણ?
ઓળખે બધા નામ બધા તમારું.
ના ના, મારું નામ
એમ મને કીધું દેવલ વયો ગયો ને
બાપુજીને ઓળખી ગયા બા, બાપુને ન ઓળખા.
તો કે મને કે વિદ્યાબેન ને જવું છે ને,
બીજા ભાઈ
જયશ્રીબેન ની જગ્યાએ વિજયાબેન કરી નાખ્યો.
વિદ્યાબેન કહેતા હતા આવજો અમારે ઘરે. મેં ક્યાં વિદ્યાબેને તમને કીધું જાવ?
આ ઘેર છે. આ આને ઓળખો તમે? આને ઓળખો છો? આને?
મને નથી ઓળખતા, બોલો.
હે? કોણ છે ઈ?
હા, તો એ દાંત કાઢે છે.
શું નામ છે એનો?
એ નામ શું છે? નામ કયો તો ખરી, કંઈક તો નામ.
નામ ન આવડે યાર.
દાંત કાઢ લીધા, ઓળખી ગયા છે પણ નામ નથી આવડતું.
ઓળખી ગયા, નામ નથી આવડતા,
હા
હવે મારું નામ નથી લીધું તો એમનું ક્યાંથી લે?
મગજમાં ભૂલી ગયો.
હા, નીલમભાઈ ને જયુમાસી ગણપતિ બાપાનું મસ્ત મસ્ત ડેકોરેશન કરી રહ્યા છે. બોલો ગણપતિ બાપા. ભાઈ ભાઈ પડકારો હારો છે તમારો બધાનો.
હા,
હું પરમ, હું જોશો તું?
મજામાં ને?
શું કરવા આવ્યો તું?
હું જોશો તું? બોલ તો ખરી.
હું જોશો?
હે બોલ તો ખરી.
તો કઈક જોતો તો હોય ને તું.
ટોમ એન્ડ જેરી. હું એટલે આમાં શું આવે? આનું નામ શું છે?
બોલ.
યુટ્યુબમાં આવશે.
અત્યારે અમારે નીલમભાઈ અને જયુમાસીનો ગણપતિ બાપાનું આમ ડેકોરેશન કરતા હતા તો એક વાત યાદ આવી, સાંભળો. ના ગણપતિ ઉત્સવ આવે છે તો અત્યારે ગણપતિ બાપાની નૈત નવીન મૂર્તિઓ અત્યારે બધા નૈત નવી કાઢે કે ક્યારેક ભગવાનને આમ કાર્ટૂન જેવા દર્શાવવામાં આવે છે અને તો ક્યારેક આમ ભગવાનને ગણપતિ બાપાને આમ પુષ્પા મૂવીની જેમ એવી એક્શનો કરતા દેખાડે છે, ક્યારેક આમ બાહુબલીની જેમ એવું બધું બતાડવામાં આવે છે અને ક્યારેક તો આમ આમ નરેન્દ્ર મોદીના દાસ હોય ને એવી રીતના ભગવાનને બતાડવામાં આવે છે. તો સાંભળો કે આમ આમ ગણપતિ બાપા કોઈના દાસ નથી યાર, એ તો આમ વિઘ્નહર્તા છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા હંધાઈથી પોર પહેલા ગણપતિ બાપાને યાદ કરવામાં આવે છે ભલા માણસ ગણપતિ બાપા. અને તમારા જે માતા પિતા હોય એના તમે બાળકોને પણ શીખડાવો કે ગણપતિ બાપા હું છે. અને આગળ જતા જો આવી જ રીતના આમ બહાર પડતા રહે ને આમ ગણપતિ બાપાના આમ કાર્ટૂનની જેમ દર્શાવવામાં આવે છે ને, તો આમ સાહેબ પોતાના બાળકો આમ ગણપતિ બાપાનો મહિમા ભૂલી જશે યાર. તો આવી મૂર્તિ ખરીદવાનું ટાળો અને જે આમ આપણી જે આમ સિમ્પલ મૂર્તિ આવે છે આમ ઓરિજિનલ ગણપતિ બાપાના વેશમાં એને લ્યો સાહેબ. આમ આમ આપણે ક્યાં એની આમ સાઈડ અને આમ ઇકો ફ્રેન્ડલી લ્યો કે આમ પર્યાવરણને નુકસાન ન કરે. જો આ પણ એક માટીની જ મૂર્તિ છે અને ઇકો ફ્રેન્ડલી છે એટલે. તો હવે આપણે આવી ગયા, આપણે ભાઈને થોડાક વાળ બાળ સેટ કરાવવાના હતા, વાળ હવે હરખા કરે છે. જોઈ લ્યો હું બેઠો.
તો ભાઈ ફરીવાર આજનો વ્લોગ કન્ટિન્યુ રહી ગયો હોય એક દી ગેપ પછી. <laughs> અને આજે આપણે ભાઈ ક્યાં જઈ રહ્યા છીએ?
અત્યારે જઈએ છીએ આપણે બીજેપીની એક મિટિંગ છે, કાર્યાલય જઈએ છીએ.
હમ
આપણે જવું તો પડે ને.
ઓ હા ભાઈ, એમાં તો જવું જ પડે ને યાર. હાલો તો મીટિંગમાં જઈ આવીએ, પછી આગળનું શું છે એ કે તમને.
તમે ઓલું કહી દો એટલે મેં તમને વ્લોગ ચાલુ કરવાનું કીધું છે.
હું
સબસ્ક્રાઇબ, લાઈક ને શેર, અને Facebook હોય તો ફોલો કરી દો.
ઓહો, જો ભાઈ આપણે કેટલા દિવસે વ્લોગ ચાલુ કર્યા?
ત્રણ ચાર દિવસ થયા.
ત્રણ ચાર દિવસે વ્લોગ ચાલુ કર્યા છે.
તમારો બધાને જો કે સપોર્ટ ખૂબ એટલે ખૂબ સારો છે,
તમારા બધાનો સારો સપોર્ટ છે, વ્યૂ આપણે સારા ખેંચી શકીએ.
કારણ કે આપણા વ્યૂ સારા આવે છે અને સબસ્ક્રાઈબર શરૂઆતમાં સારા આવે સારા આવી ગયા.
તો ભાઈ હવે તમારે ધીમે ધીરે આ રીતના જ સપોર્ટ દેખાડવાનો છે,
આ જ પ્રેમ તમારો દેખાડવાનો છે. સિસ્ટમ હેંગ કરી દેવાની છે યાર.
સિસ્ટમ હેંગ કરી નાખવાની છે. ઓકે, તો આ રીતના સપોર્ટ કરતા રહેજો. Facebook બધે ફોલો કરી લેજો.
યુટ્યુબ આખું હેંગ થઈ જાવ તો એટલા સબસ્ક્રાઈબર વધારી દો.
હા હા હા, પછી રોના રોના રોનાલ્ડો રોનાલ્ડોનું ભાઈ રોનાલ્ડોને સબસ્ક્રાઇબ કરી નાખજો, ફ્રી પ્રમોશન.
એ રોનાલ્ડોની સાઈડ કાપવાની છે આપણે.
ઓકે હાલો તો હવે મળીએ આપણે.
બાકી તમને યાર ખબર જ છે કે ચકલા કોઈ દી બાદ ન બને, હે
જો હા હો સાહેબ,
એટલે આવું બધું છે આમાં.
હાલો તો હવે મળીએ આપણે ઘડીક પછી. ઓકે, મસ્ત તડકો આવે છે અત્યારે.
ફાઇનલી મિત્રો અત્યારે ગણપતિ બાપાના જો આવવાનું આગમન આમ ડેકોરેશન થઈ રહ્યું છે. અમારે બેન ડેકોરેશન કરે છે, બાપુજી અહીંયા માથે ઊભા છે. ડિસ્ટર્બ થતો હશે નિકી? એ મોટા ભાઈ આ કોણે કર્યું?
ના કઈ હા, નિકિતાએ કર્યું હતું, કરે ને હું કાંઈ જોઉં ઊભો ઊભો અને થોડી ઘણી તો મને પૂછે રાખે, પપ્પા કેમ છે, બરોબર છે ને, તમને ગમે છે ને, તમને ગમે છે ને, એટલે હું જોઉં.
તમે કર્યું, નિકીએ કર્યું, જયમાસી કર્યું? હા, અરે જોરદાર કર્યું છે.
સમજી ગયો?
એટલે આમ જોઈ લ્યો, આમ ચકાચક મસ્ત મજાનું. અને બા અહીંયા બેઠા છે. બા કેમ છે, મજામાં ને?
હા, લે ભાઈ.
તમારો ને તમારો ફોટો.
હા,
કોણ છે આ?
હું
તમે છો ને? પછી આ કોણ છે? આ કોણ છે?
એ આ ફૂલ
હું છું.
એમ.
હા,
હા, તે તે આવ્યું.
હે.
હા, આવ્યું.
તો હમણાં બધું ડેકોરેશન થઈ જાય પછી તમને હાલો બતાવો. તો ફાઇનલી ગાઈસ ડેકોરેશન થઈ ગયું છે અને આ લાઇટિંગ એવું બધું જોઈ લો લગાડ્યું છે ઝીણી ઝીણી.
ચાલુ છે હો.
વાહ,
પછી કંતે કંતે
મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયું છે. આ હા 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 હા, ઝગમગ ઉઠો. કેમ લાગે છે મિત્રો? જોઈ લો, ઉભા રહ્યો, તમને વાયલો કેમેરો કરીને બતાવું. ભાઈ ભાઈ જોઈ લો, આમ કેવું મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે.
કેમ આમ કેવું લાગે અંદર, મસ્ત.
વાહ, લાઇટિંગ ને બધું એક નંબર લાગે.
એમ ને કર્યું કોણ?
અરે તમારી વાત થઈ. તો મોટા ભાઈ, જે બેને ડેકોરેશન કર્યું છે તમને કેવું લાગ્યું?
હા હા, અરે બહુ સરસ લાગ્યું. હું ક્યારનો બેઠો બેઠો જોતો, બધા કેમ કરશે, કેમ કરશે, કેમ કરશે, તમે એ કોન્ટેક્ટ કેમ કરી નાખ્યું ખબર નહીં. કલાક દોઢ કલાકમાં તો એને માંડમાં બધું કરી નાખ્યું. એમ મને કે એમ નહીં પપ્પા, તમે આમ કરો, તમે આમ કરો.
એમ ને? હા,
એમ તો હા, મેં કીધું તું સિરીઝ કેમ આમાં લગાડી? તો સિરીઝ લગાડી દીધી. અને મને કે તમે ઓલા હુક લઈ આવો છે મને કાલે. એટલે હું હુક લઈ આવી દીધી. મેં કીધું પપ્પા હવે એટલે આ તો તૂટી ગયું. મેં કીધું હા, તો હું આવું મેં હુક લેવા જતો હતો હું, સમજી ગયા?
ઠીક, તમને મળ્યા તો અહીંયા હુક લેવા જતા હતા. ઠીક, બરોબર.
અને રાહ જોતો હતો એને.
હમ
હવે બસ હવે આ બધું કંઈક બીજું કંઈક એને ના, હજી કંઈક એને
હવે એટલું જ કરવાનું છે કે આગળ કઈ કરવાનું છે?
ના ના, હજી આગળ હું થોડુંક કરીશ,
આગળ થોડું થોડું કંઈક કરશે.
આ બધું લગાડવાનું છે ને હજી?
પણ એ બધું હવે થોડું થોડું જ છે, એટલું નથી. હજુ ગણપતિ બાપાને ડેકોરેટ કરવાના બાકી છે.
બરોબર, હજી ગણપતિ બાપાને ડેકોરેટ કરવાના છે.
હા, સમજી ગયા? ઘણું લગાડશે, પણ જેમ જેમ આગળ સૂચના થતી જાય એમ એ કરતા જાય.
હમ એવી રીતના જેમ જેમ નવા આઈડિયા આવતા જાય એ તો પછી એમ જ હોય ને.
હા, નવા આઈડિયા આવતા જાય. હમ.
તો જોઈ લો, ડેકોરેશનનું કામકાજ હજી હાલે છે. આમાં તો જેટલું કરીએ ને એટલું ઓછું છે મિત્રો. બસ રેડી. અહીંયા તો કદાચ એક મારે તો આવેલું જેવું છે.
હા, નહીં, લાવો હવે તો અહીંયા મને દેખશું કે હું કરી નાખશું.
તો હવે આપણે આવી ગયા છીએ ઘરે અને આજ મેં તમને જણાવ્યું વ્લોગમાં કે ગણપતિ બાપાની આમ ટૂંકમાં કાર્ટૂન ટાઈપની મૂર્તિ બને છે, તો એ લેવાનું ટાળો સાહેબ, કારણ કે સાહેબ ગણપતિ બાપાના કાર્ટૂન તરીકે દર્શાવવામાં આવે છે તો એ સાહેબ ખૂબ જ આમ ખોટું છે. એ કોઈના દાસ નથી. આમ ગમે ત્યારે આમ પિક્ચરના હીરોની જેમ બનાવવામાં આવે. ક્યાં સાહેબ પિક્ચરના હીરો ને ક્યાં સાહેબ ગણપતિ બાપા, એની હારે થોડી આ તુલના થઈ શકે યાર.
બરોબર ને? તો આ વાત જો તમને ક્યાંય પણ સાચી લાગે તો આ વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરો, અને આ જો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. અને હવે આપણે સુઈ જાય, કારણ કે રાતના અત્યારે વાગી ગયા છે સવા બે જેવું થયું છે, તો સુઈ જાય. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ ને બોલો ગણપતિ બાપા મોર્યા.